વેટ કર્યા કર્યા મરી ગયા. શું કરવાનું? આ પોણી લઈને આવ્યો પણ ઊંઘી ગયા લાગે. હા, ઠંડી પડે, શેટર નું કેવું પડશે. ઓ જીવા કાકા, ઓ જીવા કાકા, ઉભા થો કી? હા, ખોટું કઈ ઊંઘી જવાનું? ઉભા થાવ. એક ફેર ઉભા થઈને જોઈ જજો, આમ લથડિયા બથડિયા આવો. ઉભા થઈને જોઈ જજો. ઉભો. હે, આ શું કર્યું? હુઈ ગયા લે. હજુ થોડો થોડો અસર લાગે. ઓ બેઠા ઠોકી, ઉભો ના થવું હોય તો હું કહું ચોય જતા નહીં. હું હે ને ઘેરથી આ ઠંડી વધારે ને તે શેટર લઈને આવું અને તમે પેલું ગોદરું છોકરા જોડે નખાઈ દેજો ના હોય તો. હો ને, વાપર્યું?
હમ.
છોકરા જોડે ગોદરું નખાઈ દેજો, હું શેટર લઈને આવું હું. હો ને, તો જતા નહીં, હાલ જ આવું હું.
સારું સારું સારું. હા.
બધું કુમાં થોડું થોડું.
ના પાડતો તો, ના પાડતો તો ઈ ન કે શેટર નહીં ધોવાનું, મારું શેટર ધોઈ નાખે, ખબર નહીં પડતી કાર મોટી. અને પાછી આ અમના ઘેર શું કરવાનું મારે? એમ નોકર ચાકર રાખે એમના છોકરા, હમણાં પગાર આલ દેતા એવું છોકરાને રહેવું બહાર ગોમ ને વેઠ અમાર કરવાની. પાછા અમાર ગોમના હું કે વિરમભાઈ બધા કઈ જતા કે તમે ઓર રાખજો, કોઈ નેના છીએ તો ઓર રાખવાની. હાય, કંટાળો આવો કંટાળો. ચો જ્યાં પાછા આઈ રહ્યા હે, ચો જ્યાં કર્મ જ્યાં લાગે હો અમને ઊભું થવા ના પાડ્યું છે. એટલે ઘર તો વાખેલું હોય, તારું માર્યું તો જ્યાં ચો આ કડકડતી ઠંડીમાં આ મારા આગેવાન ચો ના આવી ગયા. હવે શું કરવાનું? અમને જવા ના પાડી હતી ને અમને પાછા થોડા થોડા પેલા નશાની હાલતમાં હતા. હવે મારે કરવાનું, આ વિરમભાઈએ મને, આ વિરમભાઈ મારા ઉપર આટલો વિશ્વાસ રાખીને મને ને એમની જવાબદારીઓ સોંપી હતી, તો મારે એમને ઓથવા તો જવું પડશે. લા ઉઠી તો આવું, ઓટો મારતા ચોક ગોમ બોમ ના બોકડે બેહા હોય તો જવા દે.
હરખું મૂકીએ નહીં.
ચોકીદાર કઈ ભાવ? હું તો ઉપાધિ ના પોટલા છે બધું. તો રમણ ભમણ પડ્યો ને. એટલે બધું ચાન વાટકા ને બાટકા મૂકી નાહી ગયા રે. લે, આ તો મૂક્યું નહીં બધું. ચોકીદાર એ તો ગયો છે હવે. દેખાતો નહીં. બે સારી ઘરમાં તો ઓછા દેખાય હે. એ ચાર આઠ ને ચાર બંધ એ હે, ઘરમાં તો ઓછા, ઘરમાં ખૂટા માર લોચા પડ્યા તો. હશે આટલા કોઈ કોઈ સહાય નહીં કરે પૂછવાનું. પૂછવું તો પડશે કોકને મારો. કોકને તો જોયો જ હશે ને કે લઈ જતા લઈ જતા બે ફરમાં ઓછા થયા. શું આવું થયું? ગણવા મારો ભૂલ હશે એક હે? હા, ઉપર નિશાન કરી હતી જ નહીં. હા, નિશાન કરી હતી પણ એક હા, પેલો બપોરે પેલો દારૂ. હા, એટલે આ તો હા હા, હવે ખબર પડી. એ રમણભાઈ, રમણભાઈ, એય દેખો તો સોજે પેલો તાર ભાઈ રમતું જોજો.
હા, કોણ? હા, કોણ? રમતું?
હા,
રમતું તો વળો જોવું ઘરમાં હક નહીં.
હું તો હજુ તો લેડો
ચેક કરી કહું તમે.
પોતી કોઈ ખબર રાખતા નહીં. કરવાનું હમણાં મારે શું જોયો તે પણ
આયો નહીં, આયો ઘરે. હવે એ તો મને ખબર નહીં, બપોરે આયો તો ખરો, પણ તાનો જીવ તાનો તો જીવ ખબર નહીં મને.
ખબર તો રાખવી પડે ને તમારે યાર. તે હવાનો.
અત્યારે આ હું આ ઊંઘીને ઉઠી જોયું તો જોયો ખાવાય નહીં આવ્યો હજુ તા તો.
અરે હું
એટલે તમારે થયું હું કયો પેલા મને?
અરે હું થયું મારા ફરમાં યાર, બધા રમણ ભમણ ચોરી કરી શીખર લઈ ગયો હો.
પણ ફરમાં તો યાર ચોરે એવો નહીં યાર અમારો.
મારે શું કરવાનું હવે?
હોય રે.
એટલે ભાઈ હવારે તો હમણાં મેં જોયો છે, આ રીતે ઉભો રહ્યો પણ કઈ આડળો જોયો ભાઈ લે ભાઈ હેડી નીકળ્યો. ના ઈકણ નીકળ્યો હું થાપવા હતી ને.
પણ તમારે એને જોયો એ નક્કી પ્રૂફ તો કરવું પડે ને કે આને લઈ ગયો એવું કશું.
પણ મેં જોયો, મારી વાંખે જોયો છે, પણ ઈતે ઉભો રહ્યો, મારા લોકો લે એટલી વાર. પણ મેં હમણાં જોયો નહીં કારણ તો હું ઈકણ હતો ઈકણ કોમ ઉપર સાઈડ ઉપર તો એ આવ્યો જોડે, પણ કોઈ વાર આ કોઈ લે ના, પણ આમ જોઈને હેડી નીકળે ભાઈ.
હા, અને તમે એમને હાલ જોયો ખરો?
હમણાં મેં જોયો ને તાણ જ પણ તમને હું હું કેવું તાણ જ કેવા તમે બીજા બીજા ના કીધું મેં.
તો હોય આવ્યો નહીં ઘેર. હાલ હેડો, આવું મોંઘા હેડો હેડો બરસ હાલો ઢીલો.
લેડો ગોતવા અને હાથમાં છે તો ચાર લાફા ચોળે.
હા યાર, નેકળા તો હું બે થાપા તમે તાર હેડો હેડો.
હા, તમારા મનમાં લેડો.
આ મકા તો હતા નહીં, ઓમ જવા દે.
ચોય હા નહીં, ચોય હા નહીં. મગજની મગજ અને મારું હેંગ મારી ગયું હ. ઓમ જી આવ્યો, ઓમય ના જોવા મળ્યા. ઓમ જી આવ્યો, ઓમય જોવા ના મળ્યા. તો હવે જવાનું ચોકણ, શું કરવાનું? મારા પેલા વિરમ ભાઈ હે ને, મારે તો પથારી ફેરવી નાખશે. મારે શું કરવાનું? બીકઈ લાગે મારે તો. આ શેટર ના લેવા જોઈએ તો હવે ઠંડી ઉડી જાય, ઓથવા જવાનું પડશે. ઓમ જવું પડશે.
હા જો
ઉભરે.
ઉભરે ઉભા, હું પૂછું, ઉભા
બહુ છે. હાલ હાલ જેવું હોય મને પેલા કોમ છે પણ
ઓય પેલા ઉભા પેલા, હું વાત પૂછું. તું બપોરે ખાવાય નહીં, અત્યારે હોદનાય નહીં, તો અત્યારે રખડી છો.
હું ગમે તો રખડે, પણ મારે કોમ છે પેલા, પણ ઇમરજન્સી હ.
ઓય ઉભરે, પછી જઈએ તું વાત, હું વાત તારી બધી વાપરું. ઉભરે પેલા મારી વાત તો જવાબ આલ પેલા.
હા, હું જવાબ આલું?
તું આવું કે હા ટીના ભાઈ, તું હવારે તો પેલા ફરમાન, હવારે તું ઈકણ માથાકૂટ કરતો હતો, એમનો તો કોમ ચાલે ઈકણ.
હા, હું કે હા, એ તો માર થોડું આમ પેલા ફૂલા કારણ.
તો એના મારા જોડે એનું કે હા કે તમારો ભાઈ ફરમાન એવું ચોરી ગયો હ.
હું કે હવે કેટલી ફેર ચોરું? એ તો કીધું તો કઈ નશામાં કર્યું તું, નશામાં એ તો ખાલી બહુ ઓમ ના,
તું આવું આચું બોલ કરી દઉં ને તો મેલું એક.
પણ નહીં મેં લીધા. કેટલી ફેર કે
એ ના મોને કઈ લાવ હજુ ના ના મોને
થાપ ના થોડો, હું તમારથી મોટો હું. હાલ લેવા વાળા લીધા છે પણ મેં નહીં લીધા.
ના મોને ના મોને
તે મને મારો
અમને ના મોને રે
હું એને શિક્ષા આલું છે માણસો ને.
છોડે માર
ના ના ના, હું એને કહું ઠપકો આલું, આવું ના કરતો.
હાલ એના થઈને અમને મારો, શું કરવાનું? તો મેં નહીં લીધા મોટા ભાઈ.
નહીં લીધા ને.
અરે શું થયું રમણભાઈ?
આવા હમણાં ફરમાં આવરે હવારે પીના આવે તો હવે કને પાય તો મને ખબર નહીં. તો ફરમે હમણાં આ કોમ ચાલુ નહીં ઉભો રહેતો અને આ ફરમાં આગા પાછા કરે અને એમના હમણાં મનમાં એવું થયું કે આરો ફરમાં
ઘરમાં જોઈ જોઈ ના જાય.
આવું આ રમણભાઈ અને એને કોન્ટ્રાક્ટર હું કે ખબર હે કે હું ચોરી જાઉં?
લઈને આવી ગયો.
હું તો જોનતો નહીં. હું તો હવા ને તમે મન છો કે મેલીને જ્યાં હો
એટલે આ ફરમા નહીં ચોર્યા બુડો. પેલા કોમ ચાલે એકણ ફરમાની વાત કરો ને તમે.
પણ મેં પણ ભાઈને જોયો છે નું.
પણ તમે એને જોયો, પણ એકણ ફરમા લઈ જતા મેં એક ભાઈને જોયો હ, સાદર ઉઠેલી હતી એને. મારા ઓળખ્યામ નહીં આવ્યો, પણ કોણ હતું એ ફરમો લઈને જતો તો ખરો.
ના હોય
જો હું તમને નતો કે તમારો ભાઈ ના કરે.
હું ભજન માતા હેડે આવતો હતો ને, મારા વાત સાંભળો, હું ભજન માતા હેડે આવતો હતો ને તાણે ભાઈ મૂકતો તો અંદર ઓઠા લઈ જતો તો ખરો એ કોક.
એવું હતું એમ.
ચોકણ આપડા અમને ઈકણ જો નતો કેતો હું નતો યાર, તમે મને આવીને ડાયરેક્ટ મારવા માંડ્યું. શું કરવાનું?
પણ મેં તો જોયો હોય એટલે હું દઉં નહીં યાર.
હું ચમ ઓટા મારવા આવ્યો છું ખબર હે તમને?
ના ના મને ખબર.
વાતમાં કોઈ જોણો હો? પેલા જીવા કાકા રે ને, એ જીવા કાકા ને નીકળી ગયા હ.
કે જીવો કાકુ?
એટલે જીવાભાઈ
ઓવા આ તો પછી ચોય ઓળખતા હોય. પેલા જીવા ભાઈને તમે આ વર રાખવા એ જતા રહ્યા હ.
હવારે મને નતા ભટકોણે આપડે બેન થઈ ગયું ખબર છે. જો
આ કોણ આવ્યું?
એટલે અરે ભાઈ હતા ઈ સાદર ઉઠેલા.
આ જો
એટલે આ તો જીવા ભાઈ હ.
જીવાભાઈ
હું હતું અમને અને આ સાલ તમે જ કોની લઈ આવ્યા હો?
હાલ તો હું ક્યારથી ઉઠીને ગયો તો.
તમને ના નથી પાડી કે તમારે હજુ નશાની હાલત હતી, નીકળવાનું ચો આવતું હતું?
હનો લસુન હું કહી તું?
તમારા મગજમાં નશો નતો ચડી ગયો?
એટલે હું કહું, તમે પેકણ ફરમાં તમે ચોરી કરતા હતા?
ના, ચોરી નહીં કરી.
ના, તમે લઈ જા, તમે જોયા ને.
કેવી રીતે?
હોપળો તાણ હવે. જન્મ ભજનમાં 12 વાગી ગયા. લે, આ ચાદર ઓઢીને કોણ ચોરી કરવા આવ્યો? લે, ચોર લાગે રે કો. આ રીતે મેં તમને જોયા હતા.
એવું હતું એમ?
પણ તમારે આવી ચોરી ના કરાય.
ચોરી નહીં કરી, હું તમને તો જઈને કહું, હેડો.
પણ તો જઈને આવો, અમને આખી રીચ એ કાઢી નાખી હાલ ના હાલ.
હેડો.
ભાઈ હું તો માગું ને,
તમે કીધું કે હું ચોર નહીં, કેટલી ફેર કીધું?
પણ તું સવારે આવીને ગયો તો કઈ નતો ને.
સવારે આવીને ગયો તો તે સવારે હું ખાલી કઈ ગયો તો એ તો નશામાં હતો એટલે.
તાણ એ તો ગાંઠવાળો થાપાવો તને બરાબર નો.
આ હું આવા એવા થપાવે આન.
પણ મેં તમને નતું કીધું મારો ભાઈ ચોર ના હોય.
તમે ચોર, આ ચોર વાળા ચો ગયા? આ ચોર તો અમને સાબિત નહીં થઈ ગયા.
આ બતાવો વિરમભાઈ, આ જગ્યા આવી હવે બતાવો એમને ક્યાં જ્યાં ભાઈ પૂછો તમે.
બિચારા આ ચોર સાબિત થયા, આ ચોર નતા. હું કરતો કે મેરે તો તમે
અલ્યા દેખારું દેખારું દેખારું,
તમારા કારણે મારા ચોરીનું ઓઢવું પડ્યું હ.
પણ મેં ચોરી નહીં કરી.
પણ ચોરી નહીં એ તો અમને ખબર તમે પાડી, પણ ચોરી નહીં કરી. પણ આ રીતના કોકના અમને સાઈડ ઉપર
ચોકડ મેલી તું
આ મુકામાં દેખારું.
કઈ મેલાય ચોક કંટાળી ગયા.
ચોકડ મૂક્યું તમે વરી.
તારે ખોટી ખોટી
આ લેતો હેડો હું.
જલ્દી લાવો, તમારા કારણે તો આજે
જો અમે આઈ કહું
આ પતરું,
થાપો ખાવી પડી છે.
આ પતરું લ્યો,
લ્યો તમારું, લ્યો લ્યો પકડી લો.
લ્યો લ્યો આ પતરું તમારું.
આ પતરું ના કહેવાય, ફરમો કહેવાય. અરે
ફરમામાં હોય ફરમો નીકળી ગયો.
તો થાય તાણ રૂપિયા 1000 રૂપિયાનો હારે ખબર હે?
આ ફરવામાં તો ચોરી ચડાય મારા ભાઈને તમે.
ચોરી ચડાય. હવે પેલો બોમ્બ લગાય દાંતો હોય મચ્છી લાપોટી થઈ ગયું હ. કેવી ચોરી હ.
આરે તો ટીના ભાઈ, હે ટીના,
હા, અરે આજ તો આજ હા વના ના તમને મારો રાતે આવું થાય ને એટલે મેં બધા ઓમ મૂક્યા હતા ને ઓને ઓમ મૂક્યો હતો. અને હોવે પણ ચોકીદાર જ મને લાગે જોયો છે ભજન ભજન મને જતો રહ્યો.
નિશાની કરી હતી.
પણ ચોકીદારે ચેવો રાખ્યો, ભજનમાં ના જવું પડે.
હા ભાઈ ચોકી આ તો રાખી પણ આ તો હું નીકળ્યો તો જોયું.
પણ તમે ચમ તાણી નીકળ લઈ જઈને મૂક્યો તો ફરમો આઈ તાના?
લ્યા હું કોઈ કણ આવ્યો ને.
ઘણી વસ્તુ પડી હોય કરતો કોઈ હે નહીં આટલા. લાકડો કોઈ કોમમાં ના આવે. આ લોકો એ ઉપર
ઓય
હું કઈ.
પછી મેં તો એ ઉપાડીને લઈને હોય મૂકી દીધો, કોઈ લા લઈ જાય.
ઓ
એટલે કાકા જાણ હું જઉં હો, સારું કર્યું હો તમે.
હા
હા,
હા, નેકળો હવે વાનું હોય ને શાક કરીને ખાજો હવે.
બંધ થઈ જાય ને નકામું મારે.
હા, જો જો જો, હું એને સમજાવું.
જો હમણાં નકા આ તો મારે.
અને
તમે ચાંથી ચાલુ કરી આવે બધું.
હા,
ભાઈ, વાત કઈ બની ખબર હે?
કોઈ વાત બની નહીં.
હા,
તમે રહ્યા ને આ ગામમાં અને બીજા શીખવામણ આલ્યા કરતા પોતે દારૂડિયા બનવું હોય. આ કાલ મને શીખવામણ આલતા કે દારૂ નહીં પીવાનું, આમ નહીં પીવાનું, આજ પોતે પીન ફરે. હવે તમને કોણ પેલું કરશે? શીખવામણ નહીં આલવાની.
અને હું કહું એરા એમ કે હું આગેવાન હું ગમો તો તમે આવું બધું તમે ધ્યાન રાખો યાર.
પણ મારી વાત તમે હોભળો.
હા
હું હતો વાડામાં, લાકડો કાઢતો હતો, બરોબર?
હા,
અને ફૂલો આવ્યો.
અને ફૂલ અને બેને પીધો તો.
ના, મને ચડ્યું તું માથું અને ગરમ બળતું તું થોડું થોડું.
હા,
તમારા દારૂડિયામાં તો મને બહાર ઊંઘવાય દેતા નહીં હતી.
તે હું એક લાકડો કાઢતો હતો અને ફૂલો આવ્યો લઈને, બરોબર? તે મને કે શું થાય? તે મુકું મને આવું આવું થાય, કે ગરું દુખે અને માથું ચડ્યું હોય. તે મને કે મારે જોડે દેશી દવા હા કે
હા, એટલે તમે દેશી પોટલી મંગાવી દીધી તો.
નથી પુટલી, આવડી સોડાની બાટલી લાવે કે સોડાની અંદર કે દવા નાખેલી કે તમે પીવો મટી જશે.
હા,
પણ તમે ચેવા ગોડા કહેવાઓ કે ખબર તો એનો દારૂડિયો હો, કઈ ના દવા મંગાવાય.
તાણા
મન તો એવું હું વિશ્વાસી ના ઉપર એટલો બધો તો વિશ્વાસ ના હોય ને, વાહનો માણસ છે.
એટલે આપણા ગામમાં દવાખાના બંધ હતો.
પણ દવા લાયો તો ભાઈ બે વખત.
પાહા વિરમભાઈ
એ તમારો જ ભાઈ છે ને ભાઈ,
પણ મારો ભાઈ એ તો મને ખબર ચેવો હોય નહીં ખબર તમને.
વાત બરોબર, પણ વાહનોમાં તમારો ભાઈ હોય થોડો ઘણો તો આપણો વિશ્વાસ હોય કે ના હોય?
અને વિરમભાઈ પાહુ ચેવું ખબર હ? આગેવાન હે ને એ ચેવા હ ખબર હ? જીનું ને તીનું યા મોની જ લે હ. આવા આગેવાન નું શું કરવાનું?
મફતનું તો.
પણ તમારા ભાઈ આ કે સોડાની બાટલીમાં ભરીને લાયા મીરાઈ, તો
તાણ
હું એમાં છેતરાઈ ગયો.
એમને એમાં છેતરાઈ ગયા લાગે.
હું કદી પીતો નતો હું.
એટલે રમણભાઈ વાત તમારી બધી સાચી કે છેતરાઈ ગયા, પણ આગેવાન તો સાચે, પણ કંજૂસ આગેવાન. હા
પણ એમને મને એવું લાગે સોડાની બાટલીમાં સ્મેલ આવી જ નહીં લાગતી.
ના, મને ખબર જ પડી નહીં.
તમને સોડા સમજીને જ પી ગયા હો.
સોડા સમજીને જ પી ગયો હું.
આમાં પાહુ ચેવું હમણાં નવા નવા આગેવાન બન્યા ને
હા
એટલે ખબર નહીં પડતી. અને શું કહેવાય રમણભાઈ, આ અમના ભાઈએ તો હવારે આપણા મારા અંગાતે ચેવું કર્યું તું, આખા ગામમાં ચાવો ચાવો થઈ ગયો.
તું એ એમના રવાડે હુલ્યા ચડી હી.
એ તો કે દવા હકે તું રાજા બની જાય. તમે મારું વાપરતા નતા.
તું મારી વાત નહીં વાપરતો મોટાની.
એ બધું જવા દો, આવો અમને વાત પૂરી કરવા દો.
હા, ફૂલા પીવડાવ્યો ને.
હા,
હા તો ફૂલાનો હું વારો લઈ હેડો ઘેર જઈ હેડો.
લ્યો.
ઘેર જઈ નહીં, અત્યારે આપડે બધા જઈએ. આ તો પછી આખું ગામ બગાડ. આ તો આવડા આવડા છોકરાને પછી પીવડાતો કરી નાખે.
હા, એને મને આજે મને હું કઈ ગયો ખબર હે?
ચોકણા એના ઘેર. હા,
હું કહેવા માંગુ, આજે હું ખેતરમાં લાકડો ભેગલો કાઢતો હતો ને, ચૈડો ભેગો કરતો હતો ને, તાણા મને કહેતો હતો કે મેં આજથી દારૂ બંધ કર્યો હો, બરોબર?
હા હા,
એટલે મેં એમને જતો કર્યો હો, તો આજ પાવ પડી આ આગેવાન આ તો સારું થયું.
હા
આપણા વાતો આટલા ના ફેલાય, આ તો બાર ગામમાં બદનામ ના થાય મોણા,
ઓવા તાણ
તાણ.
એમ કહેવા માંગુ.
આગેવાનના પદ ઉપરથી નીકળી જાય હું.
હા એટલે જ ને. હવે હું ઘેર જઈ વાલો ના પો.
આમ પાછો છોકરો પીતો થઈ જાય પાછા તો.
હા ના પો.
હા, એ ઠપકો હાલવો પડે. આ ફૂલો તો આપણા ગોમનો પથારી ફેરવી નાખે આપણા ગોમની. હા
ચાર જણ ભાઈ ભડકી જશે, એના કરતા તમે જીવા ભાઈના ઘેર બેહો અને હું બોલાવતા આવું.
હા એમ કરો.
હા, પાવે મોન રાખતો નહીં એ જીનંતીનું.
હા તે આપણે હેડો અહીં બેહીએ.
ઓ અપાવ બધું આ પાવ હું ઘેર જઈ બધા લઈ તો ખોજ પછી ઉઠશે તો લોચા થશે
હા હેડો.
હા,
હો. હું બોલાવતા આવું.
હા લેડો બેહી હેડો.
પાઈની ડોશી જેવી જ છે.
લેડો ઓય બેહી હેડો આપણા ઘેર.
ના નહીં પાડી તો આવું તો કરી કઈ હોય તો ખબર નહીં પડતી.
પણ હું છે?
એક તો અડધી રાતે એક તો બજારમાં જઈને આવો તો શાંતિ તારા નામની રડ કે ગતિ નહીં.
પણ હા હું એ તો કે પણ ઉભો રે, ઉભો રે.
હેડ તું હેડ પેલા હેડ,
હા હું હની વાત છે?
તું હેડ પેલા, હું તને સમજાવું હેડ.
ચોકન જવાનું, ચોકન જવાનું.
એ જીવાભાઈ ઘેર હેડ તું.
અરે ઊંઘવા દે છો ને મોનો.
ના તું ના પેલા,
હાની વાત છે? કોના ઘેર?
તું પેલા પેલા જીવાભાઈ ઘેર હેડ, પછી હું તને સમજાવું કણ.
પેલા આગેવાન હું હા પણ એમના
ઓ હેડ, એ હેડજે. તે એવું કર્યું તેમને હેડજે. મારા શાંતિથી હુઈ જવાનું, મારે અડધી રાતે ઉજાગરા કરવાના.
પણ હું હાની વાત છે?
આવું કે હા, આવું કે હા, કે
શું કે
તે તો ગોમનું રોશન વાળી દીધું, ગોમનું રોશન.
મને દારૂ પીવડાવે ફૂલાય.
કોને પીવડાયો હ?
સાચી વાત હા? એટલે જીવાભાઈ સાચી વાત હા?
નહીં, મેં તો પીવડાયો
દવા હતી કે દારૂ હતો?
તો દવા હતી.
સાચું બોલ,
ઓ દવા હતી.
હા,
સાચું બોલ,
સાચું કે રે? હે
સાચું બોલ.
એટલે
હા બોલ, સાચું દારૂ
ના ના નતું તો દવા હતી.
હજી સાચું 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 નહીં બોલતો, સાચું નહીં બોલતો, સાચું બોલે કે ધોકો લો હું હજી.
સાચું બોલો.
ઓવો ઓવો કોઈ મારવાનો હવે મને
ના ના, બોલ જા.
મારવાનો હવે?
તે ચમ આવું કરીને કે પેલા મને?
હા ચમ આવું કર્યું?
હા,
આગેવાન રે ને આખો દાડો તમને મારા વિશે ચડાય ચડાય કરે હ. એટલે પછી મારે એમની કોઈક દવા કરવી પડે કે નહીં?
પણ હું દવા હું ચડા ચડા કર્યું?
પછી મેં એવું કર્યું ખબર હે?
હા
અમને થઈ ગઈ હતી ઉધરસ ને પેલું એવું બધું થઈ ગયું હતું, કફ ને એવું જામી ગયું હતું. અને વાળા મન મળ્યા, ભેગો થવા આવ્યો.
હા,
પછી તું કે પેલું આવડું મોટું લઈ જા લાકડું.
લાકડું ઉપાડવાનું કીધું તે.
અને પછી હું અહીંથી નીકળ્યો, ત્યાંથી નીકળતો હતો ને આગેવાન વાળામાં બેઠા હતા અને હું એમને ભેગો થવા ગયો અને વાત કીધી મેં એમને.
હા હા,
મેં એવું કીધું, મેં કહું કાલ તમે ચમ મારા ભાઈને ચડાયો હતો? તે એ બધી આડી વળી મને વાતો કીધી. પછી એમની તબિયત થોડી ખરાબ હતી, પેલું ઉધરસ ને એવું કફ કે મને જોમી ગયું. હું દવા માર ભાઈ મજબૂત પડી હે, કહું ઘરે બાટલી પછી લેતો આવું.
તો આવી દવા તાર આલવાની હતી?
એ હું કર્યું ખબર હે? હું કર્યું ખબર હે? સોડાની બાટલી મેં કાઢી અને કોથળી વેર દીધી અંદર અને પાઈ દીધું, પી ગયા.
લ્યા આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું, તે આવું કર્યું.
બે દો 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 દો.
એટલે આવા કરે તું આવું કદી?
તમે વળગાડો વળગાડો.
નહીં કરું.
આ લ્યો સમાધાન. નહીં મારવાનું.
હું ચમ પકડ? છોડો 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 છોડો.
કે હવે કે બધું હોય કે સાચું હવે.
સર, આ એટલે હું તો બખાડો હો ને તો કીધું વાપરીને આવ્યો.
સાચું બોલ, સાચું બોલ આમાં.
આપણા ગામનું રોશન વાળો બે આવ્યો.
ચમ એટલે હું થયું પણ
જીનંતીને દારૂ પીવડાવી દે.
ના પાઈ.
પૂછો પૂછો.
લ્યો આપા મોનશે નહીં કયો.
એટલે તને પૈસા તો હું નહીં આલ્યા. પેલી વખતના બધા લઈ લીધા 20 રૂપિયા, 500 નોટ આલી દીધા ને એ 20 રૂપિયા મેં લઈ લીધા. હા, તો પૈસા તું લાવે છો અહીં?
તો ફૂલો ફૂલાનો નસીબ.
પણ ચોકા નસીબ લોટરી લાગી તાણ
ના, તોથી મેં તને એકન ખેતરમાં પોણી માગ્યું હતું, ખબર હતું કે મારા ભાઈ પોણી નહીં અને ઓથી લાકડું પૈને જા.
હોવે તમે
એ વખત હું પોણી પીવા જતો ને એક ચકલીએ, તે એ ચકલીના ઈથી હેડવા ગયો ને તે 1600 રૂપિયા પડ્યા હતા.
હા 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 હા.
હા જો મારા પૈસા પડી ગયા હતા.
એ.
હું તમને નતો ભટકવા, તમે વાણામથી આવતા હતા, હું તમને કહેતો હતો મારા.
ઓ આ પૈસા પૈસા કરતો હતો.
અને અમે બે હમણાં જફા કરતા હતા પૈસા નહીં, તમે હોમાં આયા ખબર? આ મારા પૈસા જો.
પૈસા જોઈશે બધા.
એ તો લઈ આવ્યો, અમને ના દીધું.
1600 થી વધ્યા છે એટલા હવે એમ કે ને ભાઈ.
કશું નહીં, એ તો બધા ઉડાડી મેલ્યા.
આ મારું MOJILU JOTANA.